તમારે હોનું લેવું હે?
મારું ફરી ના જાય થારું. આ કેમ અવાજ આવો સંભળાય? મને ભણકારા જ વાગે એવું લાગે મારે. એ જેઠાલાલ, અલા જેઠાલાલ,
આ રામભા, મેં કીધું તું ને, આ નક્કી પોપટલાલ હશે. પોપટલાલ જાદુ શીખી ના.
અલ્યા પોપટલાલ નહીં, મારા કાકો કહેતા હતા આ ખેતરમાં ભૂત રે.
જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન.
ને ખબર ના પડી?
ના, એમ એ વખત મગજ જ કામ કર્યું તું નતું મારતો.
મને લાગે હા પોપટલાલ જાદુ શીખીને આયા ચોકથી.
કોનું લોહી પીતું તું ને આવા આ ચમત્કારિક કરવું, આ કોક નોતું કરાવશે મને. હાલ રોમભાન ઘેર જવા દેજે, એ ચો જ્યાં શિખર
આખી શેમ ફરી વળ્યો પણ આ પોપટીયો મને ચોય ના મળ્યો. નહીં બીવાતો. હા, અલ્યા ઉભો રે, ઉભો રે, કરું મારે પહેરેલું જ છે.
મૂર્ખા, કરું તું એ પહેર્યું ને અલગ હે ને મુએ પહેર્યું એ અલગ હે લે. આ કરું હે ચમત્કારી અને હવે બધાને કરાવશે નમસ્કાર. તો લે ચેટલા જાહો તોરી ને હજુ આ તો ટેલર હે, પિક્ચર હજુ બાકી હે.
ખબર પડતી નહીં હું થવા બે હોય. પેલું હોનું હોય તો હોના ધોળા ધોળા તોડ નાખે, હરિયો મરિયા થઈ ગયું. અને હવે શિખર ખબર નહીં આ જાદુઈ કરું ચોઈ આવ્યું તે કે ગાયબ થઈ જાય. જેઠાલાલ કે વળી જાદુઈ કરું કે ભૂત આવે ગાયબ થઈ જાય. મને રોમભા જોડે જવું ને તાણ જ મને હવે સાચી હકીકત ખબર પડશે. મને જવા દે. અલે એક તો રોમભાન તો એક તો કોટા ને કોટા જ નાખેલા. રોમભા, લે રોમભા, એક તો જ્યાં આવ્યા. લે રોમભા, લાગે ઘરે નહીં બીવાય તો મરી ના જાય. મને તો ઉપર જવા દે, ઉપર હક નહીં. રોમભા, એક તો આ ચો જ્યાં શિખર, એક તો સપનું આવા ગફુરભાન ને હેરાન હેરાન મને કરી નાખ્યો. રોમભા, અલા રોમભા, એટલે આ શિખર ચો જ્યાં. એક તો આ બીવાય ના ભૂત ના જેઠાલાલ કે ગાયબ થઈ જાય, ઘડીકમાં કે ભૂત આવે. શિખર રિબન મરી નહીં ગયા શું શિખર, હવે ખબર નહીં પડતી હું થવા બે. એક તો ગફુરભાઈ હાથ આવતા નહીં કે પોપટલાલ રોમભાઈ ઘેર નહીં. હવે શું કરવાનું મારે? એક તો એ બધું લાવા સપનું બાપનું, એક તો મને મને હેરાન હેરાન કરી નાખાવા તો જ્યાં હશે શિખર. રોમભા ભાઈ પણ મરી નહીં ગયો નહીં. રોમભા ઘેર કે હવે નહીં, ગફુરભા ચોય દેખાતા અને પોપટલાલ તો દાડાના વળી જડ્યા જ નહીં વળીને. અને હવે જેઠાલાલ મારા ઘેર આવીને શિખર ચો જ્યાં મને ખબર નહીં પડે. હવે એમને મારા ઉધવા પડશે હવે. એ ગફુરભા, એ ચો જો, એ એ એટલો કૂતરું આ પર એવું કા કરો? ઉભા રહો, ઉભા રહો, હું આયા છું.
અલ્યા ગોદડું નહીં વાપર્યું તું કઈ જોરા ગોક.
તો શું થાય? એટલે આ તમે કોણ ધોકા ચોલા? તમને ખા કશું થયું નહીં. એટલે હા, ઓય ઉભા રહો, કશી હોય હું નહીં ઊભો થઈ રહ્યો, તમને શું થાય?
હાલે જાય રોડ ઉપર ટોકો ફરતો તો આમ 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 અને મને તો માર,
શું આવ્યું તું? અલ્યા મૂર્ખા ચા ધોકો ધોકો ચાય ફાડે ચાય જોયો તો તે.
અલે ટોકો કોક મારતું તું યાર.
એટલે તમને બધાના ને વિચાર વાયુ થઈ ગયો ને તમને કોઈ ખબર પડતી નહીં, મગજ ભમી ગયો તમારા બધાનો.
વિચારવાયું નહીં જ્યાં ખરેખર અમે જેઠાલાલ રોંભા ત્રણ હતા, એને બે આવતા રહ્યા ને હું ગોતવા ગયો તો પોપટલાલ ના, તે પોપટલાલ મળ્યા નહીં.
હ
રોડ પર હું ગોતતો રહ્યો, આમ ટોકો આવ્યો અને આમ ગોતતો હતો.
નક્કી લઈ જવા પડશે પાગલના દવાખાને, તમને લઈ જવા પડશે. હવે શું છે
પાગલ નહીં, હવે તમે અમને બચાવો.
જેઠાલાલ તો મારા જોડે હાલ આવીને જ્યાં, તમને એક તો શું થયું હશે કે કોઈ ખબર પડતી નહીં. અને રોમભાન તો હું ગોતવા આવ્યો ને હોનું બધું મારા જોડે, હો મારા જોડે આવીને જ્યાં કે એક ગોડો ભૂંડ થઈ ગયો ને તો કે તમારા જોડે આવશે તોડીને.
જે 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 જેઠાલાલ તમારા જોડે આવી ગયા, હું કહેતા હતા? કયો હતો ગોડો ભૂત?
તમને કહેતા હતા એ તો
હે પણ લે જેઠાલાલ તો મને ભેગા તે જ નહીં કર ના.
તમને નહીં ત્યાં ભેગા, તમને થાય હું કેમ પેલા.
હા મને કશું નહીં યાર, આમ ટોકો આવે અને
અલા ધોકો ના આવે મૂર્ખા, ચેટલી ફેર કહું, કોક મોણા હારે હોય તો ધોકો આવે, એમને એમ ધોકો ના આવે.
અરે જ્યાં બા તમે સમજવાની કોશિશ કરો ખરેખર કોક. અને મને કેવું લાગે ખબર?
લાવો ને મારા જોડે લાવો ને, એના ચાટે ચાલીને જો ફેદો ના નાખો તો મારું નામ બદલી દેજો તમે એક તો.
અરે અહીંયા જટ્યો નહીં, એનું દેખાતું જ નહીં ખાલી. અલે ધોકો કે એ આ ઈટ નહીં, આ ટોકો સમજી લે ખાલી આ ઈટ.
એ એ મારા હમું નહીં, મેં મારું.
અરે માર તો નહીં યાર, તમે સમજવાની કોશિશ કર ખાલી આમ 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 એ તૂટતી હોય ને એવું લાગે ખાલી.
હા તમે વિચાર કરો કે હાથ હાથે તમે ઈટ ઉપાડીને તાણા ફાડીને કે ઈટ ઉપર ઉપર ઉપાડજો લે એ હાથ વગર.
અરે પણ અત્યારે ને પેલું પિક્ચર આવતું ખબર કંચના, એમાં કેવું બતાવતા ખબર, એવું લાગે મને આવું એવું.
અરે આ તો પિક્ચર અને રિયલ લાઈફ હે યાર, તમે યાર શું કરો યાર?
પણ આ રિયલ લાઈફમાં મને કેવું લાગે ખબર ખરેખર
તમે યાર મારે ઊંઘ બગાડી દીધી, તમે બધાને ભેગા થઈને હવે શું કરવા બેઠા શીખર?
એ નહીં, પોપટલાલના ફોન એ મન મળી તે ફોન લઈ જાય ફોન.
એટલે હોનું આ રહ્યું ખાલી, મેં એક વસ્તુ કાઢી ગયા, પેલું ગોળ હતું કરા જેવું કોઈક ગોળ હતું એ કાઢી ગયા ખાલી.
હા કોણ લઈ ગયું?
પોપટલાલ
હા તો જ્યાં ભાઈ એમ જ હશે જે હતા
એટલે આખું હોનું મારા જોડે એમાં હશે તમ ગાયબ થવાનું?
એટલે હે ને એ કરું લગભગ એરા પહેરે હ આ ગાયબ થઈ જતા છે એવું કોક પેલું કોક આવતું ને મિસ્ટર ઇન્ડિયા ખબર, અરે કર્યા જેવું.
એટલે તું તો ચી વાત તું ચી વાત કરી, પેલા જાદુગર હોય કે ચકલી બની જાય, ચકલી બની જાય, પોપટ બની જાય તો એ ના બની જાય તો ખાલી ખોટું.
અલે બની જાય યાર અત્યારે તો ખરેખર મને ખરેખર જોર લાગે.
એટલે નહીં મોને નહીં મોને લે ખુદામ પી છે, બીક લાગશે મને.
ખુજામ નહીં યાર, મને માર પડી એટલે કહું.
જો ગફુરભા હું કહું, હારા કરમ ના કરે ને તોય ભોગવવું પડે હો.
હમ
પછી મને એવું લાગે તમારા હારા કરમ નહીં.
એમ નહીં, જેઠાલાલ એમને મારે તા
ના ના
રોંભાને તો રોંભા ચો ભાઈ રોંભા બોલ.
લા રોમભા એ મુદ ગોતવા આવ્યો, જડ્યા જ નહીં, ધાબા ઉપર જી આવ્યો શીખર ચો જ્યાં બધાએ.
અલે રોંભા એ મને લાગે રોંભાને જેઠાલાલ બેને મારે તા ને એમને મને એકલો મેલ્યો તો પછી મને માર્યો.
એટલે એ માર ખાવા એ માર ખાવા નહીં ગફુરભા, માર તમે જ ખો ખાલી, તમે જ માર ખો, માઈક આંગળી તમે.
હા એને આવે ને એટલે અમને બધી ખબર એ ચોક જ જ્યાં રોંભા.
એ તો મને ખબર નહીં, હું જ ગોતવા આવ્યો.
આ જેઠાલાલ આયા હતા
જેઠાલાલ આ મન ભેગા થયા થયા પછી વળીને થયા જ નહીં મને ભેગા રહ્યા.
તો એક કોપ કરો જેઠાલાલ જોડે હેરો, બધું આપણે પૂછી લઈએ કે તમારે જોડે કોઈ આવ્યું તું?
શું પૂછવું હા? અલે એ નહીં જાદુગર એમને બધી ખબર હોય.
એટલે ખબર ના હોય પણ એના ખેતરમાં હતા, એમને મને એકલો મિલે તો આજુ યાર.
એટલે આ તો આ ડોસિયા જો રોવાનું બંધ કરી દે લે, હું તો હારે આવું લે લે લે.
પણ મન મારે યાર. એટલે જેઠાલાલ જોડે હેરો. મને તો શું લાગે ખબર નહીં, આ જેઠાલાલ, રોપાલ, પોપટલાલ બધા ભેગા થાય તારે બધી ખબર પડશે.
અરે આવરા રહ્યો આવરા રહ્યો, હું નહીં હારે પણ.
હું કહું ખબર, એ રે એ ભૂત આ રથ કહેવાય ગમે તે, ઓના પર બેસીને આપણે બેસીએ એટલે એ ભૂત ના આવે.
હા અલે આ ટાયર વગરનો રથ મૂર્ખા, તને ખબર નહીં પડતી? મને ટાયર નહીં સીધા હેઠી આવ્યું.
હે તો ખરેખર કોઈક સાધન તો લાવવું પડશે.
હા
એટલે હું એનું રથ કહેવાય, મારા બૈરા ખોખા કરી નાખે.
તો કોઈ અર્જુન નહીં તે ભગવાન રથ ઉપર આવીને બે હજાર ટાયર આખું બનાવી દે વાત કરી.
અરે પણ બધા કે એવું કે અરે રથ કહેવાય ગમે તેવું.
એ તો આ ભગવાન કૃષ્ણ જંભારા રથ એ તો પેલો હરજી ગયો ને તો એકલા આયા અંબારી બે રહ્યા.
ઉભા રહેજો જેઠાલાલ, જેઠાલાલ, હા હા જેઠાલાલ
લે આવ લે આવ જલ્દી. એટલે આવરા કૂતરા પહે હું પહે.
કૂતરા નહીં.
જેઠાલાલ
અરે મને લાગે ને બધા ચોક ના આવી ગયા ગોમ મેલી
જેઠાલાલ, આ તો હરો વાંચેલો. હા એટલે ના આવે વાઘ ચેરે આવે તમારા ચેરે ને ચેરે વાઘ.
આવતું જ નહીં. એ હા ને હજુ તમને જ્યાં ખબર નહીં પડે એટલે તમે બીવાતાને ખબર પડશે ને એટલે તમે ધોરીમાં એ ગભીરભાઈ ભાઈ ક્યાં ગયો એવું કરશો પણ.
તો મારો તો એ એવો તો હું માય કાંગલી જો મારા હમું સામનો થયો ને તો એ જાતે ચાલીને એવો ધૂળમાં ચડ્યો ને
અલે પણ જતી ન દેખાતો જ નહીં, એકલો ઠોકો ફરે હું આમ આમ ફરતો.
ત્યાં તમારે બધાની બુદ્ધિ ફરી જઈ. એકલો ધોકો કદી ના ફરે તો જોયો હે?
હા
કદી એકલો ધોકો ફરે જોયો?
માર તો હવે કશું નહીં,
લા જેઠાલાલ
કોઈ નહીં, બધા ગોમ મેલી જતા રહ્યા. જો જોંફા ઘેર જાય ને તે એ કોઈ નતું, એ લાગે કોમે નહીં, એ ગોમ મેલી જતા રહેલા, જેઠાલાલ ગોમ મેલી જતા રહ્યા.
જેઠાલાલ એ તો કોમે જ્યાં હોય ચમ.
હવે ખરેખર મારે નહીં રહેવું
એ અરે આ અમને કાઠી કરી એક કોમ ના જાય કોમ ના જાય. રોમભાઈ મને ઘરે જવા દે હવે.
અરે જા જા કાસકોલી મુઠા ચેટલા જીએ. હવે આ કરું હોય ચમત્કાર ને હવે હું બધાને કરાય નમસ્કાર.
ખરેખર. આ ગોમમાં ના રહેવાય, આ ગોમમાં ચોર ના ભાઈ બનતી ચોર. હોનું મારા હાથમાં આવ્યું હતું તોય ના મેરાયો અને હોનું લઈ ગયો પોપટલાલ. મારા નસીબમાં હોનું નતું, લઈ ગયા પોપટલાલ અને બધાને મારે ખરેખર હવે આ ગામમાં નહીં રહેવું મારે.
જા જા તું ચેટલા જીએ, હું આવું તું જા. ઘરે પહોંચી ગયો હવે મને ધોકો ને નાખી દે, કરું એ કાઢી નાખવા દે હવે.
એ પોપટલાલ.
હા, મારું jay goga offaical palaj. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.